હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ, જય માતાજી. તો વાગ્યે છે 9:30 અને હું ચા ગરમ કરું છું. હવે કચરા પોતા કરીશ, નાવા જઈશ. અને નિયો આજે રાત્રે મોડી મોડી સૂતી હતી એટલે રાતની નીંદર થઈ નથી, સવારે વહેલી સૂતી હતી. તો બન્યા રહેજો બ્લોગમાં ત્યાં સુધી, બાય બાય. તો જો કચરા તો નીકળી ગયા છે, હવે હું કરું છું પ્લેટફોર્મ સાફ અને પ્લેટફોર્મ સાફ થઈ જાય પછી પોતું મારીશ. હા, થોડી પડી. હમ.
હેલો ગાઈઝ, તો વાગ્યા છે 11 અને હું નાઈને રેડી થઈ ગઈ છું. હવે સેવ ટમેટાનું શાક, રોટલી અને ખીચડી બનાવવાનું છે, તો ફટાફટ બનાવી લઈએ, પછી મળીએ જમવા ટાણે. સુધી બાય બાય. તો જો મેં કાંડ કર્યું અત્યારે, આ શર્ટ અને પેન્ટ કલર કર્યા ને અત્યારે અખતરો કરવા માટે, તો આ બધી કાળું કાળું કરી નાખ્યું. મમ્મી મારી ઉપર ફૂલ ખારા થાય છે અત્યારે. જો આવું મેં ગાંડા કાઢ્યા અત્યારે. હવે રસોઈ પડતી મૂકીને આવું બધું કર્યું અત્યારે મેં. મમ્મી, મેં આ બધી બગાડ્યું, હવે શું કરશું?
સાફ કરીને એમાં તો કઈ નહીં થાય, બગાડ્યા પછી.
જો આપણે સેવ ટમેટાનું શાક, ખીચડી, રોટલી, કેરી ડુંગળી અને છાશ લઈ લીધી છે. વાગ્યા છે 12:30. આપણે જમી લઈએ પેલા, પછી મળીએ. તો વાગ્યા છે 2 અને આપણે જમી લીધું છે. નિયુને જમાડીને સોવડાવી દીધી છે. હવે ફાઇનલી હું થોડી વાર આરામ કરીશ, પછી બપોર પછી મળીએ. ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. આજે સાંજે શું બનાવવાનું છે કંઈ નથી. આ 2 દિવસથી બ્લોગ બનાવ્યો નહોતો કારણ કે મને મજા નહોતી અને સુસ્તી જેવું લાગતું હતું, એટલે પછી બનાવ્યો નહોતો. ફાઇનલી આજથી કન્ટિન્યુ કરશું, તો બન્યા રહેજો બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. હેલો ગાઈઝ, હું જાગી ગઈ છું. વાગ્યા છે 5:30. નિયુ જાગી ગઈ છે. નિયુને એના દાદા બારે આટો મારવા લઈ જશે અને હું કરીશ કામ. તો મળીએ કામ કરીએ ત્યારે. ત્યાં સુધી બાય બાય. બોલે દીકલો બોલે. તો વાગ્યા છે 8 અને રસોઈ થઈ ગઈ છે અને કલર કર્યો તો પેન્ટને ને શર્ટને એ સૂકવી દીધા છે. તો જોઈ કાલ કેવો કલર થાય છે એ સુકાઈ જાય પછી, કારણ કે પહેલી વાર કર્યું હોય એટલે તો કે એવો બધો ખ્યાલ હોય નહીં કે કેવું થાય. તો મળીએ જમવા ટાણે અથવા તો જમીને. અને કોમેડી શોર્ટ્સ 2-4 દિવસમાં આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. હેલો ગાઈઝ, તો અમે જઈ રહ્યા છીએ પાણીપુરી ખાવા. તો પેલા જાય પછી મળીએ. તો અમે જઈએ છીએ અત્યારે પાણીપુરી ખાવા. નીયુ સુઈ ગઈ છે, તો પાણીપુરી ખાવાની ઈચ્છા થઈ હતી તો કીધું પાણીપુરી ખાઈ આવી.
જો આપણે પાણીપુરી ખાવા આવી ગયા ઈ. મને ને ડોક્ટરની પાણીપુરી બહુ જ ભાવે. મેં કિશન આજ કીધું હતું, મને આજ પાણીપુરી ખાવી છે. તો જો અમે પાણીપુરી ખાઈને ઘરે જાય છીએ, પછી ઘરે જઈને સોડા પીવા જશું. તો મળીએ સોડા પીવા જાય કે સુધી થાય. તો હું પાણીપુરી ખાઈને આવી ગઈ છું અને સોડા પીવા જવાનું કેન્સલ થયું, કારણ કે મારી ફ્રેન્ડ સાથે હું સોડા પીવા જાઉં છું ને એ ગઈ છે બારે. તો એણે કીધું કે કાલે જાશું, તો મેં કીધું વાંધો નહીં, કાલે જાશું આપણે. તો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી bye bye, take care, good night, જય શ્રી કૃષ્ણ, જય રામનાથ, જય માતાજી. ત્યાં સુધી મળીએ.